વડોદરા એકેડેમિક એસોસિએશન દ્વારા ધોરણ 12 કોમર્સ પાસના વડોદરા શહેર અને જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં બીકોમ એફવાયમાં એડમિશન આપવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી.
વડોદરા શહેરની ગૌરવસમી વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની સ્થાપના તત્કાલીન મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે વડોદરાના વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહે તે હેતુથી કરવામાં આવી હતી. વર્ષ 2023થી એમએસ યુનિવર્સિટીની પોતાની આગવી વ્યવસ્થા છીનવીને કોમન એક્ટ હેઠળ ગુજરાત સરકાર હસ્તક લઈ લેવામાં આવી છે. ત્યાર પછી 2024માં વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક 50% વિદ્યાર્થીઓને કોમર્સમાં પ્રવેશ આપવામાં આવશે, જ્યારે 50% વિદ્યાર્થીઓને વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાંથી શિક્ષણ પ્રાપ્ત કરવા સ્વપ્ન અધૂરા રહેશે. વડોદરાવાસીઓ હંમેશા પોતાના બાળકને વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં ભણાવીને ઉજ્જવળ ભવિષ્ય બનશે તેવા સ્વપ્ન જોતા હોય છે. વર્ષ 2024ની માર્ચ બોર્ડની એક્ઝામ પછી પરિણામ ખૂબ જ ઊંચું આવવાથી વડોદરા શહેરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી સારા ગુણો સાથે પાસ થયા હોય અને એમએસ યુનિવર્સિટી તરફથી 5320 સીટ એફવાય બીકોમ માટે ફાળવવામાં આવી હોય અને તેમાંથી 50% સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન આપવાની જાહેરાતથી હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓને ખાનગી યુનિવર્સિટીમાં એડમિશન લેવાની ફરજ પડશે અને વાલીઓ માટે ખર્ચાનો બોજ વધશે. ત્યારે સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની માંગ સાથે વડોદરા એકેડેમિક એસોસિએશન દ્વારા પ્રમુખ અશ્વિન પરમારની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર જિલ્લાના જેટલા વિદ્યાર્થીઓને કોમર્સ ક્ષેત્રે ભણી કારકિર્દી બનાવવી હોય તેવા તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એફવાય બીકોમમાં પ્રવેશ આપવામાં આવે. સાથે જ એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને કહી વડોદરાના તમામ વિદ્યાર્થીઓને કોમર્સમાં પ્રવેશ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
વાઇસ ચાન્સેલરશ્રીને વડોદરા શહેરના ગૌરવસમી એમએસ યુનિવર્સિટીનો એની અંદર વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભણે એવું એમનું મને કોઈ સ્વપ્ન લાગતું નથી. વાઇસ ચાન્સેલર સાહેબ જે દિવસથી એમએસ યુનિવર્સિટીની અંદર બેઠા છે ત્યારથી આ વિદ્યાર્થીઓની સીટો ઘટાડતા જાય છે. એમને વડોદરા શહેરના શૈક્ષણિક વિકાસ સાથે કોઈ જ સંબંધ ના હોય એવું વર્તાઈ રહ્યું છે અને વડોદરાના સ્થાનિક લોકો સાથે ઓરમાયું વર્તન રાખી રહ્યું છે. એના કારણે વડોદરા શહેરની આજુબાજુમાં આવેલી મોંઘીદાટ યુનિવર્સિટીઓ અને કોલેજો એની અંદર વિદ્યાર્થીઓને ફરજિયાત ભણવા જવું પડે છે અને લોકલ વિદ્યાર્થીઓને ન્યાય મળતો નથી.
આજે કઈ રીતના રજૂઆત કરવા?
અમે રજૂઆત બધા એવી રીતે કરવા આવ્યા છે કે અમે લોકો એમએસ યુનિવર્સિટીમાં ભણ્યા છીએ, અમે બધા એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ છે. રજૂઆત કરવા આવ્યા છે કે વડોદરાના લોકલ જે વિદ્યાર્થીઓ છે, વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ છે, એમને એડમિશન આપો અને એમને ન્યાય આપો.
શું નામ તમારું?
મારું અશ્વિન પરમાર.